ઇઝરાયલ અને હમાસની વચ્ચે ચાલી રહેલું યુદ્ધ રોકાવાનું નામ નથી લઈ રહ્યું. આ યુદ્ધમાં હવે સંયુક્ત રાષ્ટ્રના કર્મચારીઓના મોત પણ થવા લાગ્યા છે. એવો એક કિસ્સો તાજેતરમાં સામે આવ્યો છે કે જેમાં પેલેસ્ટાઇનના રાફામાં સંયુક્ત રાષ્ટ્રની ગાડી ઉપર થયેલા હુમલામાં ભારતીય સેનાના એક પૂર્વ જવાનનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર ઇન્ડિયન આર્મીના આ પૂર્વ જવાન વર્તમાનમાં યુએન માટે કામ કરી રહ્યા હતા. તેઓ હાલ સંયુક્ત રાષ્ટ્રના સેફ્ટી અને સિક્યુરિટી સ્ટાફના સભ્ય હતા. જો કે અત્યાર સુધી ભારતીય સેનાના પૂર્વ જવાનની ઓળખ થઈ શકી નથી. આ એટેકમાં સંયુક્ત રાષ્ટ્રના એક બીજા કર્મચારી ઇજાગ્રસ્ત પણ થયા છે. મહત્વનું છે કે સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગુટેરેસે આ ઘટના બાદ નિવેદન જારી કર્યું છે. તેમણે ડીએસએસના એક કર્મચારીનું મોત અને બીજા ઇજાગ્રસ્ત થવાના સમાચાર સાંભળીને ખૂબ દુઃખ થયું હોવાનું પણ કહ્યું હતું. આ સાથે જ ગુટેરેસે સંયુક્ત રાષ્ટ્ર કર્મચારીઓ પર હુમલાની નિંદા કરી અને સમગ્ર તપાસની માંગ પણ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.